બાકી છે પેલા બેને એક નક્કી કર્યું છે જે કરો એ બહુ બધી સભાઓમાં આવ્યા પણ આજ અમારું કઈક નક્કી કરી જજો વાત વાત એ છે કે જે આપણા પ્રશ્નો છે અહીંયા બેઠેલા તમામ લોકો આ પ્રશ્ન જાણે છે વ્યવસ્થા પરિવર્તન પરિવર્તન કમલેશભાઈ લડશે માત્ર અમૃતભાઈ માત્ર વિક્રમભાઈ માત્ર રાણા સાહેબ લડે માત્ર બેન માધવી બેન લડે પછી વર્ષાબેન આનાથી આ લડાઈ પૂરી નથી થવાની આ લડાઈમાં ક્યાંક ને ક્યાંક દરેક વ્યક્તિએ ખંભેથી ખંભળો આપવાનો છે ત્યારે પરિણામ મળશે તમારો આક્રોશ બિલકુલ વ્યાજબી છે બેનનો જે આક્રોશ છે એ બિલકુલ વ્યાજબી છે પણ આજે આક્રોશ શા માટે પેદા થયો આપણી જે અપેક્ષાઓ હતી એ મુજબ જે લોકો ચૂંટાણા છે એને કામ નથી કર્યા છતાંય મત લઈ ગયા છે છતાં પણ આવા લોકો મત લઈ જાય છે મહત્વની વાત

ખૂબ સારી રીતે એમનાથી પરિચિત છો પૂર્વ પ્રમુખ છે વઢવાણ નગરપાલિકાના ત્રણ પેઢીથી રાજકારણમાં છે અને ખૂબ સારી એવી વાત કરી ભાઈ અમૃતભાઈ વિધાનસભાના પ્રભારી યુવા આગેવાન એવા ભાઈ શ્રી દીપકભાઈ સાથે આમ આદમી પાર્ટીમાં અને ખાસ કરીને ગુજરાતની મહિલાઓની વેદનાને વાચા આપવાના ભાગરૂપે આમ આદમી પાર્ટીમાં જેને ખૂબ મહત્વનું યોગદાન અને જેના પર ખૂબ મહત્વની જવાબદારી છે એવા અમારા બંને બહેનો માધવીબા હોય કે પછી વર્ષાબેન હોય સાથે જ મંચસ પર બિરાજમાન તમામનો તો પરિચય આપ્યો પણ આ તમામનો પરિચય અહીંયા જે રહેલા આગેવાનો છે તો એ આગેવાનોની ઓળખ આ તમામની પાછળ જવાબદાર કોણ છે જવાબદાર સામે બેઠેલા મતદારો છે ગુજરાતનું સુરેન્દ્રનગરનું વઢવાણનું પરિવર્તન લાવવા માટે જો સામે બેઠેલા મતદારો મન બનાવી લેશે તો અહીંયા બેઠેલા લોકોની તાકાત અનેક ગણી વધી જશે તો આપ સૌનું દરેક સભાઓમાં આમ તો ગુજરાત જોડો જનસભા અંતર્ગત આયોજન થાય છે આજે રતન પરમાં હું ખાસ કહીશ કે આજની પરિવર્તન સભામાં આપ સૌનું રાજુ કરપડા સ્વાગત કરું છું પ્રશ્નો ઘણા બધા છે મુદ્દાઓ ઘણા બધા છે ખેડૂતો માટે લડીએ છીએ મજદૂરો માટે લડીએ છીએ ખરેખર મજદૂરો પણ પરેશાન છે ખેડૂતો દેવામાં ડૂબેલા છે કમોસમી વરસાદ પણ વળતર મળતું નથી અતિવૃષ્ટિથી વળતર મળતું નથી આ તમામ મુદ્દાઓ ખેડૂતોના છે પણ શહેરમાં રહેલા લોકોના મુદ્દા શું છે હું એવું માનું છું કમલેશભાઈ રતન પરમાર રહેતા મોટા ભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે રતન પરમાર રહેવાની મજા શું છે રતન પરમાર કોઈ ગામડાનો અનુભવ કરવો હોય તો ગામડાનો થાય ને સિટીનો અનુભવ કરવો હોય તો સિટીમાં થાય આ રતન પર મજા છે મોટા ભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે ગામડે ગામડામાં રહેતા હતા એટલે દીકરીઓ હવે દીકરાને કોઈ દેતું નતું તો આ માવડિયું એ નક્કી કર્યું કે આપણે સુરતનગર સિટીમાં રવાયા જાય અહીંયા આવ્યા તા ખબર પડી કે આ કરતા તો અમારું ગામડું સારું હતું વાસ્તવિકતા શું છે ચૂંટણી ગયા પછી ચૂંટાયેલા નેતા આપણી વચ્ચે આવતા નથી કે આપણી સમસ્યા સાંભળતા નથી ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે પાણી ભરાય એટલે કમલેશભાઈ કોટેજાન લોકો બોલાવે ત્યાં જાય કમલેશભાઈ કોટેજાને બોલાવે પાણી પીવાનું ન આવતું હોય અમૃતભાઈને બોલાવે રોડ રસ્તા ખાડા વાળા છે તો અમૃતભાઈને બોલાવે વિક્રમભાઈને બોલાવે દીપકભાઈ બોલાવે હમણાં એક ઘટના ઘટી કોઠારીયા પાસે આપણે હોટલ કઈ હોટલ તમારી પર કેસ કરવામાં આવ્યો કે સરિયા કેસરિયા બાલમ ઘટના ઘટી કે એ વિસ્તારમાં પાણી ભરાઈ રહ્યું એક બેન ને પ્રસૂતિની પીડા ઉભડી હોસ્પિટલ લઈ જવાના હતા બેન ને એ જ સમયે એમ્બ્યુલન્સ એમના ઘર પાસે કે એમની શેરીમાં નોતી જઈ શકે એવું આ લોકોને ફોન કર્યો આ સમયગાળા દરમિયાન એ બેનને જે પ્રસૂતિની પીડા હતી એના કારણે પરિવારનો આક્રોશ હતો શેરીવાળાનો આક્રોશ હતો તો ક્યાંક ને ક્યાંક રોડ પર આવ્યા કમલેશભાઈ દીપકભાઈ એમના માટે અવાજ ઉઠાવ્યો તો તંત્રએ શું કર્યું રોડ બનાવવાનો હતો રોડ ન બનાવ્યો પાણી નિકાલ કરવાનો હતો ન કર્યો કમલેશભાઈ ઉપર કેસ કર્યો કમલેશભાઈ પર કેસ શા માટે થયો કમલેશભાઈ પર એટલે કે આમ આદમી પાર્ટી પાર્ટીનો નેતા ચૈતર વસાવા જેલમાં છે જયારે જયારે યુવાનોના પેપરો ફૂટ્યા બેરોજગાર બનાવવાના પ્રયત્ન થયા યુવાનોને ત્યારે આમ આદમી પાર્ટી અવાજ બનીને નીકળી સડસઠ કાર્યકર્તાઓને સાબરમતી જેલમાં કોઈ નાખવાનો કામ કર્યું હોય તો ભાજપ ના કર્યું છે તળપદા કોળી સમાજ વાત કરીએ દરબાર સમાજ ની વાત કરીએ દલવાડી સમાજ ની વાત કરીએ પછી ઠાકોર સમાજ ની વાત કરીએ તો અમદાવાદમાં ઠાકોર અને માલદારી સમાજને ઘર વિહોણા કરવાનું કોઈ એ કામ કર્યું હોય તો ભ્રષ્ટ ભાજપ નેતાઓએ કર્યું છે કયા મોઢે આપણી વચ્ચે મત માંગવા આવે આજે આપણા ખેડૂતો દિવસે દિવસે દેવાદાર બનતા જાય છે ગામડાઓમાં હાલત જોઈ છે ખેડૂતોની પીડા જોઈ છે અમારા ખેડૂતોના ઘરાણા બેંકમાં ગીરવે પડ્યા છે જે પરિવારમાં ખેતી નો વ્યવસાય કરે છે પુરુષ એના ધર્મ પત્ની ને જઈને પૂછો તમારું સોનું દાગીનું ક્યાં છે દરેક પરિવારમાંથી અવાજ આવશે કે અમારા માથાનું પછી દાગીનું હોય તોય ભલે મંગળ સૂત્ર હોય તોય ભલે કાનની બુટી સહિત તમારી બેનોનું ઘરાણું આજ બેંક માં ગીરવે પડ્યું છે પાપ કોઈ કર્યું હોય તો ભાજપના નેતાઓએ કર્યું છે અહીંયા રહેલા ધારાસભ્ય એને ખાઈડોના ખાડા નથી દેખાતા

ઘર ખાલી મૂકીને તો માહે ચોરી ચોરી કરી કરી જાય જાય લાખ રૂપિયાની પોલીસ લખે ઉપરના પૈસા નો લખે એફઆઈઆર ફળવવા માટે જાણે આંદોલન કરવું હોય એવડી તૈયારી કરવી પડે મારી વાત એટલી હું કહેવા માટે આવ્યો છું તમામ બહેનોને ભાઈઓને તમામ યુવાનોને મારી વાત કહેવા માટે આવ્યો છું કે તમારે ત્યાં પાણી ભરાશે કમલેશ કોટેજાને બોલાવો રોડ તૂટી જશે કમલેશ કોટેજા વિક્રમ દવે કે અમૃત મકવાડાને બોલાવો કરાણા સાહેબ ને બોલાવો તમારા દરેક પ્રશ્નના સમાધાન માટે આ વ્યક્તિઓને તમે દર વખતે બોલાવો છો જ્યારે મત આપવાનો થાય ને ત્યારે આ સિટી ને આ રતન પર ને એસી ના રોડ ને કે પછી સુરજનગર ને લૂંટી જનારા આખલા જયારે મત લઈ જાય છે ને એની પીડા લઈને જ નીકળ્યા છે મત કોના મળવો જોઈએ આ લોકો એ ઠેકો રાખ્યો છે જ્યારે તમારે જરૂર પડશે બોલાવો કમલેશ ગોટેચાને જ્યારે જરૂર પડશે આંદોલન કરવાનું છે લોકો હેરાન થાય છે બોલાવો અમૃત મકવાળાને હું તમને એ કહેવા માટે આવ્યો છું કે કાયમ માટે કમલેશ ગોટેચા નહીં લડે કાયમ અમૃત મકવાળા નહીં લડે જો તમારો સાથ સહકાર નહીં મળે એક દિવસ આ લોકો પણ થાકી જશે અને એ લોકો થાક્યા પેલા એને ખંભે ખંભો આપવાની તૈયારી કરીને રાખજો કઈ હાલત છે સરકારી શાળાની સુરેન્દ્રનગરની અંદર એંસી ફૂટના રોડે ચાર ની ત્રિજિયામાં એક પણ સરકારી શાળા નથી આજે સુરેન્દ્રનગરના ગામડાઓમાં બાળકોણ ભણાવવા મોકલવા છે ઘણી બધી એવી સ્કૂલો છે કે ત્યાં શિક્ષક સ્કૂલે જતો નથી સાઠ હજાર સિત્તેર હજાર એંશી હજાર જેવો પગાર શિક્ષક ઘરે બેઠા લે છે અને અમુક જગ્યાએ પોતાના બદલે દહ નો દાડિયો મોકલે છે આ સિસ્ટમનું નિર્માણ થયું છે દરેક ગામડાઓની અંદર આ પરિસ્થિતિ છે શિક્ષણ વ્યવસ્થા કથોળી ગઈ યુવાનો બેરોજગાર બન્યા મહિલાઓ મોંઘવારી થી પીડાય છે ક્યાં ગયા ભાઈ જે ભાઈ કેતા મારી બહેનોને ધુમાડા ન ખાવા પડે એટલા માટે ગેસ ના બાટલા આપ્યા તા મફતમાં મફત માં ગેસ ના બાટલા આપ્યા તા આજે અભ્યાળિયા ચડાવી દેવા પડ્યા બેનો બેન મારી બેન મારી બેન કરીને બાટલા આપ્યા ભાઈ ની તાકાત જ નથી રહી કે બાટલો ભરાવી હકે કે ખંભે પાઠા પડી ગયા બનેવીને કાયમ માટે કહેતા હતા નરેન્દ્રભાઈ એને હંમેશા બહેનની ચિંતા કરી બનેવીની હાલત શું થઈ ક્યારે ઘરે આવીને પૂછ્યું છે ખરા હું તમને એ કહેવા માટે આવ્યો છું કે વ્યવસ્થા પરિવર્તન ની લડાઈ ની શા માટે જરૂર છે અહીંયા આજે સુરેન્દ્રનગર ને મહાનગર તરીકે જાહેર કરવામાં આવ્યું આમ આદમી પાર્ટીનો એક એવો ધારાસભ્ય છે કે જેને ખરેખર ટીપી પ્લાન્ટમાં જે ટીપી એક્ટ મુજબ જે નુકસાન થાય છે એની રજૂઆતો મુખ્યમંત્રી સુધી કરી બે દિવસ પહેલા ગોપાલભાઈ મુખ્યમંત્રીને મુખ્યમંત્રીને મળવા ગયા હવે ગોપાલભાઈ ખૂબ મુદ્દાઓ પર ચર્ચા કરી જેમાં ખેડૂતોના પાક વીમાનો એક મહત્વનો મુદ્દો હતો એની સાથે સાથે ટીપી એક્ટ નું અમલ ન થવાથી જે શહેરીજનોને નુકસાન છે આ મુદ્દા પર ચર્ચા મુખ્યમંત્રી સાથે કરી હવે મુખ્યમંત્રીની ઓફિસથી બહાર નીકળતા મોરબીના ધારાસભ્ય મળી ગયા મોરબીના ધારાસભ્ય મળ્યા હા હેલો થયું મીડિયાની અંદર માત્ર એ એક ફોટો ચાલ્યો કે મોરબીના ધારાસભ્યને ગોપાલભાઈ મળ્યા મળ્યા બે મુદ્દાની વાત તો કરો ટીપી એક્ટની રજૂઆત ગોપાલભાઈએ કરી જે તો વાત બોલો ખેડૂતો પાક નુકસાનથી વળતર નથી મળતું એના માટે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લાગુ કરવાની વાત કરી છે ગોપાલભાઈએ એ મુદ્દા પર તો ચર્ચા કરો આ ચર્ચા નથી થતી દુર્ભાગ્યની વાત છે મારી તમારા માટે કે આ ચર્ચા થતી નથી અહીંયા બેઠેલા લોકો મને દેખાય છે મોટા ભાગના આપણે ગરીબ અને સામાન્ય પરિવાર માંથી છીએ આજે આપણને પૂછનારું કોઈ નથી બાળકની ફી ભરવાની હોય બે મહિના કરકસર કરવી પડે મારી વાત સાચી હા કે ના બહેનો એ બે મહિના કરકસર કરવાની હોય તહેવાર આવે ને ત્યારે આગોતરી બેન ને ચિંતા હોય છે કે આ તહેવાર કેવી રીતે ઉજવશું રક્ષાબંધન આવે છે આપણા ઘરે બેન રાખડી બાંધવા આવે એ બેન ને શું દેસુ ને આજે પ્રશ્ન થઈ રહ્યો છે આજે આપણી બેન ની ની પીડા પીડા સમજવા સમજવા આપણા પરિવાર ગરીબ ની પીડા સમજનારું આ સત્તામાં કોઈ બચ્યું નથી માત્ર ને માત્ર દરેક વ્યક્તિઓનો માં દરેક વ્યક્તિઓને રોડ ખાવા છે નાળા ખાવા છે ગટર ખાવી છે દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર